નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે સવાર પડી ગઈ છે, આપણે માર્કેટમાં જઈને વીએ છીએ. તો આગળ આપણે તમને લાઈવ હરાજીનો વિડીયો બતાવીશું. તો આજે તારીખે જોઈશું, 16 તારીખ છે, આઠમો મહિનો છે 2024 ને વાર છે શુક્રવાર. તો આગળ લાઈવ હરાજીમાં આપણે વિડીયો બતાવીશું. એ પહેલા આપણે કાલે તમને એક વિડીયો આપ્યો છે સાંજે 7:30 વાગે. એ વિડીયો હજી ઓછા લોકો જોશો અને હમણાં વિડીયો જોવાનું પણ તમે લોકોએ ઓછું કરશે. એનું મુખ્ય કારણ એમ છે કે હું તમને વૃક્ષ વાવવાનું કહું છું એ તમને નથી સારું લાગતું. કાંઈ વાંધો નહીં, પરિસ્થિતિ ખરાબ થશે ત્યારે તમે તમારી હાથે સમજશો. હું મારું કહેવાનું રોજ શરૂ રાખી વિડીયો જોવાનું તમે ઓછું કરી નાખ્યું છે. 4 દિવસ, 4થી 5 દિવસમાં જોવો તો હાવ ઓછા લોકો જોવો છો. તો એનું મુખ્ય કારણ એ છે, સાચી વાત છે એમાં કોઈને રસ હોતો નથી. ખોટી વાત હોય એની વાહે તમે બહુ મતલબ આ ખોટા વિડીયો બહુ જોવો છો. સાચી વાત છે એમાં કોઈને જાણવાનું રસ પણ નથી હોતું. અને આ કાલે બે ત્રણ ખેડૂતના ફોન પણ આવ્યા હતા પર્સનલી કે ભાઈ, અમને લખતા નથી આવડતું, પણ તમે જે મહેનત કરો છો એ મહેનત તમારી સારી છે. વૃક્ષ પાછળ જે તમે મહેનત કરો છો એની વિશે જે તમે જે માહિતી આપો છો એ માહિતી બહુ સારી છે. તો થોડાક નામ આપી દો. એક આવ્યો તો આપણે અમરેલીનું ધારી છે, ધારી તાલુકો છે. તો એ ગામમાંથી એક ભાઈનો ફોન આવ્યો હતો, એને આંબા વાવ્યા છે. પછી એને બે ત્રણ મને વૃક્ષના નામ પણ આપ્યા, મને પણ નહોતા નામ, એવા અલગ અલગ વાવ્યા છે કે નહીં કે તમે બધી મહેનત કરો છો એ બહુ સારી વાત છે અને એ વસ્તુ કરવી પણ જરૂરી છે આવનારા સમય માટે. તો જે આ રીતે મને ફોન કરશે, ભલે કોમેન્ટ લખતા નથી આવડતી, કોમેન્ટ લખતા ઘણાને હજી બળ પડે છે, બે બે ત્રણ ત્રણ હજાર લોકો વિડીયો જોવે છે, કોમેન્ટ નથી લખવી, કાંઈ વાંધો નથી. મને કોમેન્ટ આવે કે ન આવે, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. પછી એક મને અમરેલીનો જ એક લાઠી તાલુકો છે, ત્યાંથી પણ ફોન આવ્યો હતો ખેડૂતનો કે અમારા ગામમાં આ વર્ષે બહુ વૃક્ષ વવાણા છે અને આ બાજુ આવો તો જરૂરથી આવજો તમે. અને એ છતાંય ખેડૂત કીધું છે, હું વિડીયો પણ મોકલીશ કે અમે કીધું છે કે એટલે તમે કહેવાથી જ વાવ્યા છે અને અમે વાવ્યા છે ને તમે કહેતા વિડીયો પણ મોકલું છું, એવું પણ એને કીધું છે. તો આવું જો હું મહેનત કરું છું 2 મહિનાથી, તો આવી મને પણ થોડીક સફળતા મળે છે. કોઈ પણ કામ કરીએ એમાં થોડું વહેલા મોડું થાય. હું વૃક્ષ વાવવાનું કહું છું, આજે નહીં તો કાલે તમારે હાથે જાગવું પડશે, કેમ કે તડકો જેટલો પડશે આવો તો ઉનાળે. કેમ કે અત્યારની પરિસ્થિતિ જોતા કાલે મેં વિડીયો બનાવ્યું, અમુક જગ્યાએ વરસાદ સારો છે, અમુક જગ્યાએ નથી. તો એનું મુખ્ય કારણ છે વૃક્ષ. વૃક્ષ એ વરસાદ લાવવા માટેનું મેઇન વસ્તુ છે. તો વૃક્ષ નહીં હોય તો કાંઈ ન થાય. જમીન આપણે એમાં કોઈ પણ વસ્તુ કરવી છે, ઉગાડવી છે, એની માટે પાણી જોવે. તો તમારે વરસાદ ઉપરથી લાવો છો તો એની માટે વૃક્ષ જરૂરી છે. વરસાદ ટાઈમે લાવવો છે તો એની માટે વૃક્ષ જરૂરી છે. આજે નહીં તો કાલે તમારે વૃક્ષ વાવવા પડશે. તો રોજ આપણે કઈ લાંબુ કહેતા નથી, 7:30 વાગે વિડીયો આવશે. એ આપણો એકાત્રા વિડીયો આવશે. રવિવારે તો મેન વિડીયો આપણે રોજ આવશે. તો સાંજે વિડીયો ન ઘણા પ્રશ્ન હશે. જ્યારે આપણે સાંજે વિડીયો દેવાનો છે, સવારે જાણ કરી દઈશું કે આજે આપણે સાંજે 7:30 વિડીયો, આજે આપણે સાંજે 7:30 વાગે વિડીયો નથી આવવાનો. અને વૃક્ષ વાવવાનું બહુ જરૂરી છે. એનું કારણ છે, આપણે જે મેન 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 યુટ્યુબર છે ભાવનગર જિલ્લામાં, એને નીચે કોમેન્ટમાં મારા નંબર સહિત માહિતી માટે કીધું છે કે મને ફોન કરી શકો વધારે માહિતી માટે. તો એ લોકો હજી કોન્ટેક્ટ નથી કર્યો, કેમ કે બહુ મોટા માણસો થઈ ગયા છે. આપણે મોટા માણસો નથી. જે ખેડૂતોને ફોન આવે છે એને આપણે ઉપાડીએ છીએ, એને માહિતી દઈએ છીએ. તો આપણે કઈ વધારે કહેતા નથી, આગળ મળશું લાઈવ હરાજીના વિડીયો સાથે. મોરપીસ રીંગણા બજાર ભાવ.
આ રીંગણાના 48 રૂપિયા, 48 રૂપિયાના કિલો આ રીંગણા. જેવી ક્વોલિટી એવો ભાવ. 48 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. મોરપીસ રીંગણા. આ છે મોરપીસ રીંગણાનો ઓળો. શેઠ, ઓળાનો શું ભાવ છે? 25 રૂપિયાના કિલો ઓળાના ભાવ, 25 રૂપિયા. મોરપીસ રીંગણા.
42 રૂપિયા છે.
હરાજી ચાલુ છે.
હા, 42 રૂપિયા. બોલો, લેવાના છે તો રેવા ગયો, બધા આવજો. 45.
દૂધી બજાર ભાવ 8થી 10 રૂપિયા, 8થી 10 દૂધી. આ મોરપીસ રીંગણા. આ રીંગણાના 41, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
પણ લેવરાવો એકલાના ગાડી નહીં ચડે.
41 રૂપિયા. આ રીંગણાના 41, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
આ ખેડૂત નામ લખો.
રવિભાઈ ગોપના.
હાલો, એ કેટલી છે?
આ રીંગણાના 43, 43 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા 43 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
મૂકો મૂકો મૂકો, લાઈટ કરી ભાઈ.
આ રીંગણાના 43.
નહીં કરવાની અત્યારમાં આવી. હાલે લઈ લે તું.
43 લખો. હા, હાલ નાખો ભાઈ, ત્રણ ત્રણ 42.
આ રીંગણા 42, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો ભાઈ, બોલો આનું ત્રણે ત્રણનું. હે, આના 45 દો લખો ભાઈ.
મોરપીસ રીંગણા.
હા, કે ના દો. હાલો અનુભાઈ મામા.
આ 45 આ રીંગણાના 45 રૂપિયા, 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ, આ કેટલી છે? 42 રૂપિયા લખ્યા નાખવા છે. હા કે નામ જોબજો ભાઈ, જોઈ લેજો. એક નાખી, બે બે નાખજો ગોપનાથ મારો. બે નાખવાની પૈસા નાની નાની છે ભાઈ. આ હે? ન આવે, ન આવે. તમારે એક જો બે.
આ રીંગણાના 42, 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
રોકડા 42, 22 કિલો છે ને?
આ રીંગણાના 45, 45 રૂપિયાના કિલો, જે ક્વોલિટી એવા ભાવ, 45 રૂપિયા.
તમે ખુલ્લો વિડીયો ને ઉતારી
આ રીંગણાના 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. આ છે ખેડૂત, 45 રૂપિયા મોરપીસ રીંગણા.
હાલો, રાણાભાઈ ના કેટલા છે? આ ત્રણ થેલી ને આ ત્રણે ત્રણ નું બોલો ભાઈ, હું કીધું 42 રૂપિયા. હા કે ના નો જવાબ દેવાનો? હે, 42 રૂપિયા. હા કે ના? તમારે નાખવી ને ત્રણે ત્રણ. હાલો ભાઈ, ત્રણે ત્રણ લઈ લો ભાઈ. હાલ રવિ ઉપર.
રોકડા રે ભાઈ.
હા, રોકડા.
આ રીંગણાના 42,
હા, 42. હાલો, એક અશોકમાં લખો એનો વાળો.
42 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણું.
વૈગી ભાઈ, વૈગી. હાલો, કામ પતી ગયું. હવે નામ લખાઈ નાખો ભાઈ. હાલો, કામ પતી ગયો છે. 42 રૂપિયા. હા કે ના જોબજે ભાઈ. 41 રૂપિયા લખો, લખો. હાલો, નાખો રમેશભાઈ, લખો ત્રણ. અલ્પેશભાઈ માં ત્રણ. 41 રૂપિયા.
આ રીંગણાના 41, 41 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો,
મોરપીસ રીંગણા, ગુલાબી નહીં.
કોળા છે ભાઈ તમારા?
41. આ રીંગણાના 42, 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
તો વજનમાં આપણે કરી નાખશું ના હમણાં સડકે પહોંચી
મોરપીસ રીંગણા
કીધું એટલે અહીંયા ત્યાં અમારી જેમ વાપરેલા હોય ને એટલે
કેટલી છે ધીરુભાઈ?
42.
ચાર છે. બોલો ભાઈ. હાલો ભાઈ, બોલો કેટલા લખો આના? હાલો, લખો 45.
ધીરુભાઈ ગોપનાથ.
જોઈ લો માલ. હા કે ના દબજો ભાઈ. એક નું ઉભો રહ્યો, પેલા લોટ નું થવા દો, પછી એક કરી દઉં. બોલો, શું કીધું તમે ભાઈ? કેટલા? 42 નહીં હાલે એમાં. હા કે ના દબજો ભાઈ. આ ચાર છે ભાઈ, ચાર છે ને ભાઈ? ચાર છે ભાઈ, બોલવાનું ભાઈ. હા કે ના દબજે. 43 રૂપિયા લખો.
43 લખો, એક એક હાલો.
43 રૂપિયા. હા કે ના?
એક એક લખો 43.
દો દો. હાલો, એક તારી, એક યાસીનભાઈ ની, બે એક લ્યો. તો જોશે બે કરવા દો.
આ રીંગણાના 43 રૂપિયા, 43 રૂપિયા, 43.
એક આશુભાઈ ની, એક રાધીમાની. હાલો ભાઈ, હાલો ભાઈ, ઉભા રહેજો. ધીરુભાઈ ધોતી બોલો.
ભાઈ રાધીમાળી તમારી જઈ આવી.
એ તમારી આયા છે શિવ. પછી કાંટો આવે ભાઈ, કાંટે કરી સમજો.
આ રીંગણાના 43,
નામ લખતા જાય બધા.
અરે વાહ.
બોલો, હાલો લખો ભાઈ, કિશનભાઈ માં બે નામ.
મોરપીસ રીંગણા.
43 રૂપિયા દો ભાઈ. હાલો, ધરમસિંહ બે લોકો 42 રૂપિયા ને બોલો અશોકમાં. હાલો, કિશનભાઈ ગોપનાથ.
આ રીંગણાના 42,
હાલો, એ ક્યાં છે?
42 રૂપિયાના કિલો,
43 રૂપિયા. હાલો,
42 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણાની લાઈવ હરાજી. મોરપીસ રીંગણા.
ક્યાં મૂકશું ભાઈ? આ મુકાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, આવશે.
હાલે ભાઈ, ઓલી બે ગાડી લેતો.
આ ભાઈ ખેડૂત કોણ છે અમારે?
એટલે ભાઈ
મોરપીસ રીંગણા.
43 રૂપિયા ભરવા.
આ રીંગણાના 43, 46. આ રીંગણાના 43, 43 રૂપિયાના કિલો.
રોકડા હો.
જેવી ક્વોલિટી એવા ભાવ. 43, 43. 86 રૂપિયાના 2 કિલો.
હાલો ભાઈ, બોલો. હાલો બોલો બોલો, એટલે ખબર પડે. આ કેટલી છે? આકાશભાઈ રેલિયા, બોલો ભાઈ, હું કીધું 42 રૂપિયા. આ કે નામ આપજો ભાઈ. બોલો, હા બોલો બોલો. હે બાજુ પૈસા આન આવજે. નાખવા દે તારે મોટો ભાઈ થાક ને. બોલો. હાલો સારી સારી નાખો ભાઈ ધરમસિંહ. હાલો ભાઈ કી આ મુહૂર્ત છે ભાઈ. 46 રૂપિયા દાદા ભાઈ, 47 રૂપિયા ભાઈ. બેન મુહૂર્ત છે તારે એકદમ શું છે તારે હાલી જાહે. કેટલા છે આ? 47 છે ને? હાલો લઈ જાઓ. બાપા બાપા.
આ રીંગણાના 47, 47 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. જેવી ક્વોલિટી એવા ભાવ. 47 રૂપિયા. આ રીંગણાના 41, 40 રૂપિયાના કિલો આ રીંગણા.
ઘેરે રહેવાય.
જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
42 એ બાકી છે. 40 રૂપિયા લઈ જાઓ. હાલો કાઢો, જોઈ લો.
આનું શું છે?
કઈ
સફેદ ગોટા 43 રૂપિયા.
પાડી હતી હું.
સફેદ ગોટા 43.
હા, નહોતી પાડી. હાલો ભાઈ, નાખવાનું છે ભાઈ તમારે? આ નાખવાનું છે? આ કેટલી? ત્રણ છે, ત્રણ છે ને? એક ઓલો છે ને ભાઈ? હા વાંધો નહીં. હાલો આ કે નામ એટલે કામ બધા. હાલો આ કેટલી છે ભાઈ?
આ રીંગણાના 42,
તે નાની તમે કોઈ લઈ લો.
42 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા 42.
નાની હોય મને આપો.
જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 42, 84 રૂપિયાના 2 કિલો.
ભાઈ કાઢો આપણે ના છોકરો તો.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. જેવી ક્વોલિટી એવો ભાવ.
42 રૂપિયા બાપડે 41 ભરો. આ કે નામ આપજો.
મોરપીસ રીંગણા.
એક તમે લઈ લો, એક હું લઈ લઉં, 40 રૂપિયા, બરાબર? જો ઓલી તમે લઈ લો.
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો.
શિવાભાઈ લખાઈ ગયો હોળો.
મોરપીસ રીંગણા.
કોઈનો ઓળો પડ્યો હોય તો
અહીંયા પડ્યો.
સફેદ ગોટા.
જેવા રીંગણા એવા ભાવ.
આ રીંગણાના 43 રૂપિયા, 43, 42 રૂપિયાના કિલો.
42. 42. એ તો બાંધો ભાવ છે ને 42.
આ રીંગણાના 42.
42 બે પડી.
મોરપીસ રીંગણાના ઓળા.
બે બે નું બોલો.
મોરપીસ રીંગણા જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 40, 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા.
હાલો નાખો એક તમારી. હાલો
આ રીંગણા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા.
નાખો ને કે ઘનશ્યામભાઈ.
આ રીંગણા 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 40 રૂપિયા. ગોરખી ગામના ગોળિયા રીંગણા મોરપીસ. આ રીંગણાના 35, ગોરખીના ગોળિયા. G4 મરસી, G4 મરસી 60 રૂપિયાની કિલો, 60 રૂપિયા, 60 રૂપિયાની કિલો G4. આદુ નવું બેંગ્લોર વેરાયટી, આના 70 રૂપિયા, આના 125 રૂપિયા. જૂનું આદુ 125 રૂપિયાનું કિલો. આ મરચાના 20 રૂપિયા, 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
વાલોડ બજાર ભાવ 60 રૂપિયાની કિલો, 60 રૂપિયા વાલોડ. માર્કેટમાં સુરણ આવેલું છે, નવી વેરાયટી એકદમ, 70 રૂપિયાનું કિલો સુરણ, 70 રૂપિયા. એવી ક્વોલિટી એવો ભાવ સુરણ. આ નાસિક ટમેટા, આના 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ ટમેટા. આ બેંગ્લોર વેરાયટી, આના 35 રૂપિયા, બેંગ્લોર વેરાયટી ટમેટા બજાર ભાવ. આ એક લસણ આવેલું છે અલગ, આના 300 રૂપિયા, 300 રૂપિયાનું કિલો આ લસણ. આ લસણના 220 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, જેવી વેરાયટી અલગ અલગ. આ 220 રૂપિયાનું કિલો. આ બેંગ્લોર વેરાયટી, આ ટમેટાના 34 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 34 રૂપિયાના કિલો ટમેટા.
500 ગુણ્યા 35.
ઓળાની સિંગ, જેવી ક્વોલિટી એવા ભાવ, 35 રૂપિયાની કિલો, 35 રૂપિયા ઓળાની સિંગ. ગુવાર બજાર ભાવ 100 રૂપિયા, 100 રૂપિયાનો કિલો ગુવાર 100 રૂપિયા.
બોલો ભાઈ, ગુવારના કેટલા મેકુ ભાઈ? 80 રૂપિયા ગુવારના. એ બીજું બેન, ગુવાર લેવા છે, આપી દો 80 રૂપિયા ખાલી. 80 રૂપિયા, 80 રૂપિયા ખાલી ગુવારના. લેવા છે ગુવાર, આપી દો 80 રૂપિયા. હે લેવાઈ ગયો, આપી દો ભાઈ ખાલી 80. પોપટભાઈ તરસરા આપો બે. હા, બે. પોપટભાઈ તરસરા 80 રૂપિયા.
80 રૂપિયાનો કિલો, 80 રૂપિયાનો કિલો ગુવાર.
શેરડિયા 40 રૂપિયા.
આ મરચાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો શેરડિયા મરચા, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
60 રૂપિયા, 55 રૂપિયા.
આ ભોલર મરચાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો ભોલર, 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
મેથી બજાર ભાવ 50 રૂપિયાની કિલો. મેથી 50 રૂપિયાની કિલો. કોથમરી બજાર ભાવ 50 રૂપિયાની કિલો. 50 રૂપિયા કોથમરી. જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી 50 રૂપિયા. પાપડી બજાર ભાવ 100 રૂપિયાની કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. 100 રૂપિયા. પાપડીનો ભાવ 100 રૂપિયા. ભીંડા બજાર ભાવ 10 રૂપિયાનો કિલો. 10 રૂપિયા ભીંડો. 10 રૂપિયા. તાંજળીઓ 5 રૂપિયાની જોડી.
પાંચમાં દેવી છે, 100ની 5 દેવી છે.
તાંજળીઓ બજાર ભાવ 5 થી 6 રૂપિયાની જોડી.
તો મારી ભલે લઈ ગયા. સાતસો મારી.
કારેલાના 20 રૂપિયા. કારેલા બજાર ભાવ 20 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. કારેલા બજાર ભાવ 20 રૂપિયાના કિલો. આ ભીંડાના 12 રૂપિયા. જેવી ક્વોલિટી એવો ભાવ ભીંડો. આ ભીંડાના 12 રૂપિયા. તુંબડા બજાર ભાવ. ડુંગળીનો ભાવ છે 10 થી 12 રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ. 10 થી 12 રૂપિયા ડુંગળી. 10 થી 12 રૂપિયા તુંબડા. સરીગવો બજાર ભાવ 50 થી 60 રૂપિયા. સરીગવો 50 થી 60 સરીગવો.
ખાલી 50 ખાલી ભાઈ.
લીંબુ બજાર ભાવ.
ખાલી આ બધા બેના, હા બેન, 50 રૂપિયા ખાલી. એના 40 રૂપિયા ખાલી. 50 રૂપિયા ખાલી ભાઈ. હાલો ભાઈ, 50 રૂપિયા ખાલી. સારું છે. ખાલી 50 ખાલી. ખાલી 50 રૂપિયા ખાલી. ખાલી 50 રૂપિયા ખાલી ભાઈ. ખાલી 50 રૂપિયા ખાલી. માલ તો જો, માલ હારા મારો છે. 50 રૂપિયા ખાલી ભાઈ. ખાલી 50 રૂપિયા ખાલી. ખાલી 50 રૂપિયા ખાલી. ઓધા ભાઈ, ખાલી 50 રૂપિયા ખાલી ભાઈ. ખાલી 50 રૂપિયા ખાલી. એક એક લેવો. ખાલી 50 રૂપિયા ખાલી ભાઈ. ખાલી 50 રૂપિયા ખાલી.
લીંબુ, આ લીંબુના 50 રૂપિયાનો કિલો લીંબુ બજાર ભાવ. કંટોલા બજાર ભાવ 70 રૂપિયાના કિલો કંટોલા, 70 રૂપિયા. જેવી ક્વોલિટી એવો ભાવ કંટોલા. આદુ આવેલું છે માર્કેટમાં નવું, 70થી 80 રૂપિયા આદુ, 70થી 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ આદુ. ટમેટા બજાર ભાવ
કોની પાસે?
30થી 32 રૂપિયા ટમેટાના, 30થી 32, 30થી 32 રૂપિયા ટમેટા, 30થી 32, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા.